सतलासाना में लायंस क्लब ऑफ सतलासाना के नए अध्यक्ष सोमभाई डी पटेल गोठड़ा और कार्यकारिणी के सदस्यों ने 1 जुलाई 2024 को कार्यभार संभाला। पी फाउंडेशन, समर्थ डायमंड और आरएम प्रजापति आर्ट्स कॉलेज के संयुक्त प्रयासों से विभिन्न सार्वजनिक सेवा कार्यों को करने के लिए समर्थ डायमंड में एक रक्तदान शिविर का आयोजन किया जाता है और गढ़वाड़ा क्षेत्र में अंतिम व्यक्ति तक विभिन्न सेवाओं को पहुंचाने के प्रयास किए जा रहे हैं। प्रमुख सोमभाई डी पटेल ने जानकारी देते हुए बताया कि आने वाले दिनों में वृहद स्तर पर वृक्षारोपण और अन्य जनसेवा के कार्यों के लिए मेगा मेडिकल कैंप भी लगाए जाएंगे। राकेश भाई जोशी के साथ साथ एनएसएस के छात्रों के साथ साथ लायंस क्लब ऑफ सतलसाना के सभी सदस्य उपस्थित थे। इस रक्तदान शिविर में बच्चू भाई शाह, डॉक्टर नटू भाई पटेल, लायंस क्लब ऑफ सतलासाना के माजी अध्यक्ष हसमुख भाई मेवाड़ा, प्रोफेसर राकेश भाई जोशी, एनएसएस के छात्रों के साथ साथ लायंस क्लब ऑफ सतलासाना के सभी सदस्य उपस्थित थे और रक्तदान कार्यक्रम को सफल बनाया।
1/7/24થી લાયન્સ ક્લબ ઓફ સતલાસણામાં પ્રમુખ તરીકે મારું વર્ષ ચાલુ થાય છે. 30/6એ મારી શપથવિધિ કાર્યક્રમ હતો અને આજે 2/7/24ના રોજ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને RDSP foundation Mehsana, Lions Club of Satlasana, RM Prajapati Arts College Satlasana અને સમર્થ ડાયમંડ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે અને એમાં લગભગ અમારે આજે 150 બોટલ જેવું બ્લડ એકત્રિત કરી અમે બ્લડ બેંકમાં જમા કરાવવાના છીએ.
લાયન્સ ક્લબનો ચાર્જ સંભાળ્યા પછી તરત ઘડી તમે જે આ એક ઉમદા કાર્ય કર્યું છે, શું સંદેશ આપવા માગો છો લોકોને?
સંદેશમાં એટલું જ કહીશ કે બ્લડ ડોનેશન એ લોકોને બહુ જરૂરિયાતવાળી વસ્તુ છે. ગરીબ લોકોમાં જ્યારે ધારો કે બ્લડનું કોઈ પણ ડૉક્ટરના તો બ્લડ બાબતમાં વાત આવે તો તરત જ થોડું પેલું થઈ જતું હોય છે અને લોકો બ્લડ માટે દોડાદોડી કરતા હોય છે. હવે આ દોડાદોડી ન થાય અને ગરીબમાં ગરીબ માણસને પણ આસાનીથી બ્લડ પૂરું પહોંચી મળી શકે એવા આશયથી આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે. અમે ભવિષ્યમાં હજુ પણ 3-4 મહિને આવા બ્લડ ડોનેશન કેમ્પ અમે કરતા રહીશું. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા અને આરડીએસપી ફાઉન્ડેશન આ બાબતે બહુ સક્રિય છે અને આગામી સમયમાં અમે મેડિકલ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ, ગરીબ બાળકોના કુપોષણ નિવારવાના કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમો અમે કરવાના છીએ અને આ માટે અમે પ્રતિબદ્ધ.